પંચમુખી ગોગા મહારાજ માએ જાહેર કરેલા છે, તો મેં સેવા કરું છું મહારાજની. તો પંચમુખી ગોગા મહારાજને આભા સેટ ના પડે એના માટે હું મારી માતાના જે મેલું અમે આપીએ છીએ બકરા એવું, તે બંધ કરું છું. બકરા એવું આપીએ છીએ, બકરા દારૂ એવું, હા માતાજીના, તો એ બંધ કરું, ચોખ્ખું કરવા જઉં છું તો મારા છોકરા પર વિઘન આવે છે.
છોકરા વિઘન આવે?
હા.
એ બંધ કરો તો?
એ બંધ કરે તો.
છોકરો ક્યાં?
હા.
તો શું કરવું એમ?
હા, તો એ કયું દેવ વિઘન નાખે છે માને જાહેર કરવું છે. અને નખોદરી મસાણી મેડી માના લાપસી નેવદના નારિયેળ આપ્યું અને આપું છું. નખોદરી મસાણી મેડી માના જાહેર કરેલા છે, તો ઘરની બહાર હું લાપસી નેવજ અને શ્રીફળ આપું છું, ગ્લાસ પાણી આપું છું. તો માતાજી મને સપનું આલ્યું, તું તારા ઘરની બહાર મને બેહાડ તો હું તારી માતા બોલવા દઈશ, ને કે તારી માતા બોલવા નહીં દઉં. બસ આટલું મને સપનું આપ્યું છે માતાજીએ.
તો શું કરવું એમ?
હા, તો શું કરું માં? તો માં જોડે સમાધાન કરવા આવ્યો છું મારો રસ્તો.
દશરથ.
હા માં.
દશરથ, તને જવાબ આલવા વાળો જીન.
હા માં.
ઈ આની પાહા ઉભો ઈ.
હા માં.
તું કહેતો હોય કે મારી માતાઓ, પણ તારી માતાઓના, અરે રે, તારી માતાઓને મારે કેવું નથી, પણ એક જીન.
હા માં. હા માં.
ગુજરાતી જંડ છે, જંડ ગુજરાતી.
હા માં.
ઈ જંડ આઈને ઉભો અને ઈ તારી પાહાથી તારા કારણે ઈ બાળક કે ને ઈ બાળક એના હિસાબથી તારો શબ્દ લાગે ને ઈ જંડ તારી પહા અને તારી પહાથી એ દીકરાને લાગે, એટલે દીકરાને તકલીફ થાય.
હા માં.
તારે દીકરાને આ તકલીફ મટાડી દેવી ને?
હા માં.
આ દીકરાને તકલીફ મટાડી દેવી હોય તો આને ખભે અડાડી અને બાર પીપળો આવે.
હા માં. હા માં છે.
ઈ પીપળા હાજર નહીં, પણ પીપળાની આજુબાજુ મેલી આવશે.
હા માં.
આ દીકરાની તકલીફ બિલકુલ મટી જાય કાયમ માટે.
હા માં.
ભલે ભલે, કારણ કે આ બાળક ઘણીવાર ઘરમાં ફરફર વધારે કરે.
હા માં, જપતો જ નહીં મારી.
જપતો જ નહીં ને?
હા માં, જપતો જ નહીં મારી.
બે તો જ નહીં ટકી.
અને મારી કશું બી થાય એમ જ કે બાપા તમે ગભરાવો છો કે ડબડીમાં નહીં બેઠા, કે મને કશું નહીં થવાનું, આવું કે છે માં. મારી મરી ગયેલો તો માં, મરી ગયેલો માં, તો એ જાતે કે છે મારી અપેન્ડિક્સ ફાટી ગયેલું, દવાખાનામાં લઈ ગયા તો દવાખાનાની બહાર બેઠો બેઠો કે પપ્પા તમે શું કામ મને દવાખાના લઈને આવ્યા? કે ઢબુડીમાં નહીં કે મને કશું નહીં થાય, પણ મારી રિપોર્ટ કરે તો મારી અપેન્ડિક્સ ફાટી ગયેલું.
હા, એપેન્ડિક્સ ફાટી ગયેલું. તો ભાઈ એ પાછું મને એવું કહે છે, બાપા તમે બહુ ગભરાવ છો કે ઢબુડીમાં નહીં કશું નહીં, ઓપરેશન કરાવ હેડો કે ઘેર.
આના જોડેથી હવે આના જોડેથી બધું ગાયબ થઈ જાય એવી ખબર હું પડે.
હા માં.
આ જપતો જ નહીં ને.
ના માં, નહીં જપતો.
બે બોલ્યા, જપતો જ નથી. ફર ફર કરે, ફર ફર જ કરે.
નહીં જપતો માં.
આ ફરવાનું એકદમ બંધ નહીં પણ ઓછું કરી દે એકદમ, તમને ખબર પડે કે હા પેલા મને તારો ફરક પડ્યો તો સમજી લેજે તું.
હા માં. હા માં.
હા?
હા માં.
કારણ કે ઈ આત્મા આ આત્માને ગલી કરે, ગલી એમ ગલી કરતા.
હા માં.
એવું ખબર પડે? કોઈ ભાષા સમજાવો ભાઈ, ઈ ગલી કરે ને?
ઓ ગલપટી કરે માં. હા, ગલપટી કરે.
આ ઈ એના આત્માને કરી, ઈ આત્મા.
હા માં.
ઈ આત્માને ઈ આના આત્માને કરી, આનો આત્મા દોડ દોડ કરે.
બરાબર.
હવે આ આત્મા એકલો તો નીકળી દોડે ના કે, એટલે આ શરીરને દોડવું પડે. ઈ આત્મા આ શરીરમાં, એટલે આ શરીરને દોડવું પડે, એટલે આ દોડ દોડ કરે. આ પાકું કરજે.
હા માં.
ઉપાય મારો, ઉપાય મારો બતાવેલો ઉપાય કદાચ નિષ્ફળ ના જાય.
ના માં.
અને તારા જેવા ભાવિક માટે તો બિલકુલ ના જાય દીકરા.
માં માં.
જા જા.
અને માં આ નખોથી મસાણી મેળી છે, માં સપનું આલ્યું, શું કરું માં? એનો સમાધાન રસ્તો બતાવ ને મારી.
ઈ સપના વાળી હે ને.
હા માં.
ઈ પંચમુખી ગોગા મહારાજ ની હારે આવે ને.
હા માં.
ઈ મસાણી મેડી સપના આલે તને.
હા માં.
સપના ખોટા ખોટા આવે.
હા માં.
સપના ખોટા આવે ને ખોટા વિચાર આવે ગોડા તને.
હા માં. એ માતા મંદિરમાં દીવો કરો જવાનું મન નહીં થતું મારી, એવું થઈ ગયું છે.
અરે રે, એના ઉપાય તો બતાવ્યા હતા મેં આગળ.
હા માં.
કારણ કે ઈ કાળો ધાબળો, અરે ઈ પંચમુખી ની, પંચમુખી.
હા માં.
પંચમુખી ની મહારાજ. ઈ તારી માતાઓ આગળ પંચમુખી મહારાજ ઉભા.
હા માં.
અને પંચમુખી મહારાજ તારી માતાઓને બોલવા દેતા નથી.
હા માં.
જ્યારે તને ઓછી ખબર હતી નાગની, ત્યારે હતી જ નહીં.
હા માં. નથી માં, નથી.
ત્યારે મારી પહા નતો આવે એના પહેલા તને બધું હુજતું.
હા માં.
બધાને કહીએ કે હુજતું.
હા માં.
અને જ્યારે મારી પાસે ગોગા મહારાજ જાહેર કરે એના પછી હુજવાનું બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું માં, બધું જ બંધ સ્ટોપ થઈ ગયું મારી. કોઈ માતા કશું કામે નહીં કરતી માં.
નો કરે. મારો જાહેર કરેલો ગોગો પંચમુખી મહારાજ હોમો આવી ગયો.
સાચું માં.
ગોગાની નાભી નાભી અને ગોગાની નસે નસી અને ગોગાનું સમાધાન બતાવું ને તો રૂપાલ જોગણી માતા.
હા માં.
કયા ગોગા હોય, કેવા ગોગા હોય, ગોગાની શું ઈચ્છા હોય, ગોગાની શું ઈચ્છા હોય ને ગોગાની કઈ જગ્યા હોય, પાકું નિશાન હાથે બતાવું રૂપાલી જોગણી દીકરા. પંચમુખી ગોગા જાડા હોય ખબર હે ને?
હા માં.
પંચમુખી ગોગા જાડા હોય, થળિયા જેટલા મોટા કઈક કઈક દીકરા. જા.
હા માં.
ઉપાય તો બતાયો મેં.
હા માં.
ઉપાય બતાયો.
હા માં.
ચિંતા કરીશ નહીં.
હા માં.
ચિંતા કરીશ નહીં.
માં.
અરે રે, હોમાં પૈસા આવશે.
હા માં.
ચિંતા ના કરીશ ગોડા. અમુક બંડલ લઈને ઊભું પણ આવી શકતું નથી.
સાચું વાત છે માં.
ઈ બંડલ આવીને ઊભું પણ બંડલ ઘરે ઊંધી આવી શકતું નથી. બંડલ આવી જાય રૂપાલી જોગણી માં.
માં માં.
રામ રામ માં.
મને પકોડી તો આલજે.
હા માં, પાણી માં.
હા, મને પોસ પકોડી આલજે.
હા માં. હા માં.
ઈ બંડલ લઈ આલીશ માતા હું.
માં માં.
અટકેલા પાછા. અરે રે
માં.
આવો, એક માતા બોલી કે હું ચનુઠી વાળી માતા આઈ.
હા માં.
ચનુઠી વાળી, ચનુઠી વાળી, ચનુઠી, ચનુઠી વાળી ચપ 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 કરે.
હા. હા, ચલો કરી.
પૂતળું આવ્યું ને પૂતળું મને સનુઠી કાઢેલી દીકરા.
હા માં, સાચી વાત છે.
પૂતળા વાળી માતાએ પૂતળાની વિધિ કરેલી, યાદ તો કર દશરથ.
હા માં, હા છે માં, સાચું માં.
પૂતળાની વિધિ કરેલી, પૂતળામાં ઈ પૂતળું આવ્યું અને પૂતળામાં પ્રાણ પૂર્યા.
હા માં. હા માં.
પૂતળામાં પ્રાણ પૂરેલા ઈ ઓખો પટપટાવે અને બોલે કે મારું કહેજે, હું કોણ છું, મને ઓળખી શક્યો નથી, નથી ઓળખી શક્યો.
હા માં. સાચું માં. નહીં ઓળખતો માં.
અરે રે માતાઓના ફોટા હરગાવાળી માતા હું, અરે રે ભેદ ગલાવાળી માતા હું, અને ભઈના ભઈના તિરાડ પાડીને ભેદ ગાલી જુદા કરનારી હું માતા હું દીકરા.
હા માં. હા માં. હા માં, સાચું માં, સાચું માં. ભય દુશ્મની થઈ ગઈ છે માં, ચારે બાજુ મારી.
અરે લાડકામ લાડકો તું હતો ઈદી.
હા માં.
અરે બધાનો મોન, અરે રે બધાનો મોનીતો હતો તું.
હા માં.
અરે અરે રે તારા પ્રત્યે લાડ હતો ને આજ તને આ જુદો
આજે મારી જ્યાં ઉભો ત્રીજી કલાકમાં દુશ્મની થઈ જાય મારી.
પૂતળા વાળું હો.
હા માં.
એક દી પૂતળું બનાવ્યું હતું, પૂતળું દાટેલું હતું દશરથ, યાદ આવે ને?
હા માં, સાચું છે. હા માં, સાચી વાત છે માં.
એ પૂતળા વાળું આવ્યું અને પૂતળાનું યાદ કરજે, તને યાદ તો ખરું ને?
હા માં. હા માં. હા છે માં, યાદ છે મને.
ઈ પૂતળા વાળું દાટેલું દેવ અને એ પૂતળું દરેકને કહીશ, કદાચ પૂતળું બનાવતા હોય અથવા બનાવેલું હોય ને તો ધ્યાન રાખજો.
હા છે માં. હા માં.
આ પૂતળું આવું અડદનું પૂતળું બનાવેલું હોય અને અડદનું પૂતળું બનાવો ને અને એને જમીનમાં દાટો ને એટલે ઈ જમીનની એરિયાની ફરવા વાળી ધ્યાન રાખજે, તને હોધી આલું છું.
હા માં, બનેલું અડદનું પુતળું બનેલું માં. હા માં.
જમીનમાં જે જમીનમાં જેની જમીનમાં જે એરિયાની મશાની મેલડી હોય અને એ જમીનમાં દાટો ને એટલે ઈ મશાની મેલડી ઉત્પન્ન થાય.
હા માં. હાચું માં.
પૂતળામાં, અડદના પૂતળામાં અડદનું પૂતળું એ અને એને જમીનમાં દાટી નાખો એટલે મશાણ બન્યું, એ મળદું બન્યું.
હા માં, બની જાય. હાચું માં.
અડદનું પૂતળું મશાણ, એ મળદું બન્યું અને એ મળદાને તમે એની જગ્યા પર દાટો એટલે મશાણ બન્યું અને મશાણ બને ને એટલે મશાણ મેલડી આજે.
હાચું માં. એ અડદનું પુતળું બનાવ્યું હતું ને ચનોકડીની આંખો બનાવી હતી માં મેં એની. હાચું માં.
ચનોટી ઘાલીને ઓખો બનાવી હતી ને
હા, એની આંખો બનાવી હતી ચનોકડીની માં.
એ ચનોટી વાળું પૂતળું આવ્યું દશરથ.
હાચું માં. હા માં, હવે રસ્તો કરી આપો માં, એનું સમાધાન કરી આપો, મારી ભૂલ થઈ ગઈ માં.
અરે ગોડા
માં,
ગોડા,
હું તો તમારો ગાંડો ભાવિક છું માં.
અરે મારો ગોડો ભાવિક હોય કેવું ના હોય, મારે બધાને કેવું તો પડે ને.
હાચું માં, હાચું માં.
મારી પાસે નંબર લખાઈને બેઠા છે, મારે કેવું તો પડે, મારી ફરજ બને દીકરા.
હા માં. હા માં.
પણ તારો ભાવ વધારે તો મારી વાત બધી ઓળંગે નહીં.
હા બાપા, બહુ જ માં. હા માં.
હું તને કહું રાત તો રાત, હું તને કહું દાડો તો દાડો.
હા માં.
પણ હું તને પ્રશ્ન કરું ગોડા, તારે આ અડદના પૂતળા બનાવવા હું લેવા પડે? ઈ તો હવે તો નહીં બનાવે, પણ
હવે નહીં બનાવું માં, હવે તો નહીં જ બનાવું, તું બંધ.
હવે તો બધાએ બંધ કરી નાખી મારી પાયા. એટલે
સાચું માં.
અડદનું પૂતળું બનાવ્યું ને, એટલે હવે એ અડદના પૂતળા મસાણી મેલડી પાકી ઉત્પન્ન થઈ એમ.
હા માં. હા માં.
એ મસાણી મેલડી એ પૂતળામાં પ્રાણ પૂરે પુના પૂર્યા હોય મસાણી મેરડીનો.
હા માં.
એ બે તને હમણાં જ કીધું એરિયાની.
હા માં. હા.
હવે તારી ઘરની માં એતરાજ,
હા માં.
તારી ઘરની માતાઓ બધી એતરાજ કે આ પૂતળું બનાવ્યું છે, આ પૂતળું બનાવ્યું એટલે મસાણી મેરડીની ઉત્પત્તિ થઈ, એની મસાણી મેલડી ઉત્પત્તિ કરી તો હવે એ મસાણી મેલડી જગ્યા માગે કે તમારી તારી માતાની હારે હારે મને જગ્યા હાલે, મારે બેહવું છે, મને બેહાડી પડે કે હું તારી માં બની એટલે તે મને જન્મ આલ્યો.
હા માં.
આજ હવે પેલા એક વાત બતાવું, આ વાત અધૂરી રાખવું આજ.
માં. હા માં.
કેમ?
કશો વાંધો નહીં માં.
પેલા તું આ પૂતળું બનાવ્યું ના એવી એ ગુનો કહેવાય.
હા માં.
એ ગુનાના બદલામાં તારી માતાઓ પાસે એવી માફી માગ, એવી માફી માગજે, એવી માફી માગજે, કોમ ના થાય તો કોઈ નહીં, માફી માગ માગ કરજે અને માફી માગજે, કારણ કે આ તો કાળો ધાબળો અંગારા જેવો, મડ ને બડ બધું હળગાવે.
હા માં. હા માં, સાચી વાત છે માં.
એટલે
હળગાયેલું જ છે મારી, બે વાર હળગાયેલું છે.
હળગાવે.
એક હડકમેનું મઢ હળગાઈ દીધું માં, હડક માતાનું, અને એક મારે જીવણી મેડીનું મઢ હળગાઈ દીધું માં.
એ હળગાવે, હળગાવે છે એમ કે તમે બેઠીઓ બેઠીઓ ખોશો ને મારું હું, મને ઉત્પન્ન કરી એનું હું?
હા માં.
આસુ તો ખરા ને?
સાચું માં.
તમારે તો ભલે હવે તારી ઘરની માતાઓની માફી માંગજે અને માફી માંગી અને વિનંતી કરી અને કહેજે કે માં રસ્તો બતાવો, માં.
હા માં. હા માં.
માં રસ્તો તો હું બતાવીશ.
હા માં.
કારણ કે જે મેલડીને પૂતળું બનાવી અને તે ઉત્પન્ન કરી જન્મ આલ્યો, હવે ઈ મેલડીને તારે બેહાડવાની નથી અને ઈ બેહાડવાની નથી, તારે એની જગ્યાએ તારે મેલવાની, એટલે કાઠું તો ખરું ને?
ખરું ખરું.
શું આ તો કોઈ કઠપુતલી હતી જતી રહેશે?
સાચું માં.
જાય?
ના જાય.
કદાય ના જાય.
ના જાય માં.
કોકની મેલેલી હોય કંઈક વસ્તુ લેવાયેલી, એ જટ હાથમાં આવતી નથી અને કંઈક સજા આલે, કંઈક માર મારે, આ તો પોતાની બનાવેલી જટ જાય જ નહીં.
સાચું માં. સાચું માં.
તને આ કાઠું પડશે.
હા માં.
તને અત્યારથી જ કહું છું, કાઠું પડશે. એટલે તને વિઘન વારે ઘડીએ વિઘન આવે વધારે.
હા, બહુ જ વિઘન આવે છે માં. આ કોટનું આખું વિઘન આવી ગયું મારી.
વારે
3 લાખની મારી ગાડી ખેંચી ગઈ હતી માં, 3 લાખ રૂપિયા ભરવા હતા, પણ તમારો નેહડો માન્યો માં તો 1,80,000માં તોડ થઈ ગયો મારી.
અરે રે, ચેટલા ચો હુંદી તોડ કરાઈશ, ચો હુંદી તોડ કરાઈશ.
થઈ ગયો મારી. નતા માનતા ફાઇનાન્સમાં કોર્ટમાં લઈ ગયેલા મારું તો મારી પોલીસ અંગાત મારા ઘેર આવી ગયેલી માં. પણ તમારું નામ જો દર મહિને જોઉં છું, મારી મુદત બાદ ચોકલેટ લઈને જોઉં છું માં, ડબુડીમાં તમે જોડે છાણજો, મારો વારો આખો થવો જ ના જોઈએ મારી. હા માં.
આ ચોકલેટો પાવર ચાલે તો ઊંધી એક બે વાર ચાર પાંચ વખત, પછી નહીં થવા દે ઈ.
સાચું માં. હા, માં.
ઈ કાળો ધાબળો નહીં થવા દે.
હા માં.
ઈ તરત કે ઢબુડી માં હવે શાંતિ રાખો, મને આને મારે હિસાબ લેવાની પહા.
હા માં.
આને તો કદાચ આનું નુકસાન હોય ને નુકસાન તો ઢબુડી માતા તું ભરી નાખીશ ને તો મારા સમાધાન કદાચ નહીં થાય, નહીં કરીએ કાંઈ.
સાચું.
એટલે પછી ઈ તમારા નુકસાન, ઈ નુકસાન નાખે ને એટલે નુકસાનનું સમાધાન ના થાય, એટલે તમને લાગે કે હવે ઢબુડીમાં કોમ કરતા નથી, પણ ઢબુડીમાં ઈ કરવા દેતી નથી.
હા, માં.
મશાણી મેડી એને ન્યાય લેવો હોય એટલે.
નથી, સાચું. હા માં.
એટલે પછી તમને આસ્થા તૂટે.
આસ્થા તૂટે કે હવે ઢબુડીમાં આવી જવું નથી, કામ થતા નથી એટલે આવું હું લે કરો.
સાચું માં.
જે તમારું કામ બગાડતું હોય દેવ એનું સમાધાન કરો ને બધાય,
હા માં.
નહીતર તમારી આસ્થા તૂટી જાય. કારણ કે સ્વાર્થી દરેક માણસ, દરેક વ્યક્તિના અંદર સ્વાર્થ હોય છે.
હા માં, સાચું છે.
એટલે એ વ્યક્તિને એવું થાય કે મારું કામ થતું નથી એટલે હવે જવું નથી. એટલે તમે આવતા હોય તમારી આસ્થા તોડી નાખશે તો એ રસ્તો બતાવશે કોણ? કદાચ મારા જેવી માતા ફરીથી મળે કે ના મળે તમને?
સાચું માં.
હા ભાઈ, ઉતળાવાળી માતા માટે ઘરની માતાની માફી માગી, દંડપોણી કરી અને પ્રાર્થના કરી પછી આવજે એટલે ઈ ઘરની રાજી થાય ને એટલે એનો ટેકો મળી જાય ને તો આ મશાણી મેળીને હું તાત્કાલિક રસ્તો બતાવીશ.
હા માં. હા માં. હા માં. હા માં.
મારી તમે વડવાળી સિકોતર પિયરની સિકોતર માં જાહેર કરી હતી માં. આ મારો હાળો આવ્યો છે એ સિકોતર લેવા હાટું મારી.
પહેલી વાર.
આ પેલી વાર છે કે પુના હું સિકોતરને લઈ જાઉં છું. આ પુના સાતારાથી આવ્યો છે.
मुझे तो इतना मेरा जीजा जी बहन है जो उनके पीछे हमारे हमारे ऐसे सिकोतर आए ना इनके पीछे, वो लेके जाऊंगा मैं अपने गांव।
જયંતિ તારો કી જયંતિ
रोहत सिकोतर आई है इनके पीछे, तो वहाँ गांव लेके जाएंगे।
જયંતિ સમજાય તો ખરા.
गांव लेके जाना है।
हम्म हम्म।
आपको बताया।
મદ્રાસમાં બધાય ફરે તું, મહારાષ્ટ્રમાં બધાય.
लेके जाके उनकी पूजा करेंगे, अगरबत्ती जलाएंगे।
आपको सिकोतर माँ का लेके जाना है, पूजा करो।
हम्म हम्म। नहीं, ये लोग ने भी मेरे को बताया ना ऐसा ऐसा हुआ है, तो बोले इधर इनका दर्द होता है ना, तो लेके जाओ बोला। मैंने ठीक है।
तो आप मान गए?
सही है, दिया बत्ती जलाने का।
देवगति का।
हम्म।
આ મોનતો તો આ
ના માનતો નતો.
ચમનું મોન્યું?
મારી આની વાંહે ઘણા બધા પ્રયોગ કર્યા, છેલ્લે છેલ્લે ના છૂટકે પછી એને મનાવવું પડ્યું. ત્યારે એને મેં ચોખ્ખું ના પાડી દીધું, તારી બેન હવે તારા ઘરે નહીં આવે.
ધમકી આલી?
હા, છેલ્લે ધમકી જ આપી, જો તારે સંબંધ રાખવો હોય તો આ સિકોતરને લઈ જાય, આ સિકોતરને વ્યવહાર કરી દે, ત્યાં પછી ચોખ્ખી ના પાડ દે કે મારે નથી વાપરવું તો હું અહીંથી વળાવી દઉં. તો જ્યારે આ મારા સસરા ઓફ થયા ને, બરોબર, તો બધી બહેનોના ઘરે ગયો તો કે છેલ્લે છેલ્લે કે હું અમદાવાદે આવું છું તારા ઘરે. એટલે એ આવ્યો અને અહીં આવ્યા પછી તમારા વિડીયો એને લાગીએ દર મહિને એને બતાયા, બરોબર. એમ કહું જો તમે જે જે તમે સમજાવ્યું હોય તો એને સમજાયું, બરોબર. ત્યારે એના મગજમાં બેઠું કે માં જે કહેશે સાચું કહેશે. ત્યારે એના મગજમાં બેઠું કે ના, હું સિકોતર લઈ જઈશ અને હું એની સેવા પૂજા કરીશ.
પણ તે ધમકી આલી મનાવી ને એ ખોટું છે.
માં પરિસ્થિતિ જ એવી હતી, શું કરું, કારણ કે હવે કોઈ છે નથી આગળ પાછળ, ના સાસુ ને સસરા, આ હું એકલો છું, હું કેવી રીતે કરી શકું?
ધમકી આલી કોઈ મનાવાય નહીં હો ભાઈ. એક મોટો માણસ હતો, બધી રીતે ખમતી બમતો, એક ફોન કરે એટલે બધું આમ ભેગું થઈ જાય એવું રાજકારણી કહેવાય એવા હતા, જબરા હતા, બહુ ઊંચો હોદ્દો હતો.
રાજા જોડે બેહે એવા રાજા એના ભાઈબંધ હતા. એવો વ્યક્તિ હતો મારી પહા આવ્યો કે તમારી ચર્ચાઓ બહુ હોભરી છે મેં, અને તમારા પરચા બહુ જોયા મેં, કે દુનિયાના ભુવા બધા મારા ખીચામાં છે, પણ તમારા જે માતા મેં જોઈ નહીં. ચમ કશો વાંધો નહીં. આની વાતથી કહું છું જયંતિ, મેં એને બે બે કીધું, તારી સધીનું દુઃખ ને રાવણની સધી અને રાવણની સધી ને રાવણના છોકરાને લાફો માર્યો એમાં સધી વ્યક્તિ. ફેર કહું છું કે વ્યક્તિનું પદ બહુ ઊંચું હતું, પણ બધા કિસી પાછલા બાને પાછલા બાને નહીં, એ તો એનો સમય સંજોગ હતો તો મારો રસ્તામાં ભેટો થઈ ગયો. એક લાફો રાવણના શિયાન મારે તો એ શિયો ઉંમર થઈ અને મરી ગયો. એ વ્યક્તિ જુવાન હતો, ડોહો થઈ ગયો. કોકને કીધું કે સધી, એને કબૂલ્યું કે બધું સાફ થઈ ગયું, ખાલી મોટા માણસ જોડે બેહવા રહ્યું છે, બાકી બધી મિલકત જતી રહી. મિલકત ખતમ થાય ને એટલે ગમે તે વ્યક્તિ ગમે તે વ્યક્તિ નમે. માણસ બે ચાર ઘરમાંથી 15 15 20 10 માણસ હોય ને એમાં બે ત્રણ ઓછા થઈ જાય ને તો મગજ ઉપર જટ ના આવે, પણ મિલકત ઓછી થઈ, ખતમ થઈ એટલે દોડ. તો મિલકત ખતમ થઈ, ધણીને માફી માંગવાનું કીધું તું, એને આગળ વ્યવહાર કર્યો તો મેં સધીનું કીધું, સધીનો વ્યવહાર કર્યો તો વ્યવહાર તો કરી દીધો, સાલવાનું તે આલ દીધું, એને રાજી કર્યો. સધી એના બાપના શિયાના, રાવણના
બાપનો
એનો બાપ એના શિયાના જોડે માફી માગી. બાપ તો મરી ગયો, ભગવાનના ઘેર ગયો, એના શિયાના જોડે માફી શમની માગી. જ્યાં એટલે ગાડીઓ 5-6 ગાડીઓ ધડ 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 બધી ઊભી થઈ ઘરના ઓગણે. ગરીબ છોકરો બીવાઈ ગયો કે તારે સધી છે વાલ લે. પેલો હાથ જોડીને સાહેબ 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 તમે કોઈ એમ કરું, મોથા હાથ મેલ્યો, જે કરવાનું કરી દીધું. સધી વિફરીને તે બીજું ઉડાડ્યું. સધી કે તું મારા છોકરાના ગાડીઓ લઈ જઈને બીવરાવી, જેમ તમ બોલી, પણ હું સધી ઓળખ. મારા શિયાન બીવરાવે છે, પણ હું તને મેલું નહીં. એક ડોહાન તો લાફો મારે તો બકરો બેહી ગયો તો એમાં એના ફોરમમાં બકરો બેહી ગયો, એમાં એક મારા ડોહાને લાફો માર્યો તો અને સમય થયો અને ડોહો જતો રહ્યો. અને આજ એના છોકરાને તું માફી માંગવા જો તો તને માફી માંગતા ના આવડી. ગાડીઓ લઈ જવાનું તો તારે સરકારી લાલ બત્તી વાળી.
આ સદી અવરી થઈ પાછી. પાછા ફરતા ફરતા કોકને કીધું અને આયા પાછા મારા પાહા. અને મેં કીધું એક શિયાન ખાલી, એ શિયાના ખાલી ગાડી નહીં, ગાડી સરકારી ગાડીની પર ઘરની મારુતિ લઈ જજે, ઘરની ગાડી લઈ જજે અને એને જઈને ખાલી પગે પડજે અને માફી માંગજે અને ખાલી નારિયેળ મટી જાય. કેન્સર જેવા કેન્સર થયા હતા લક્ષ્મણ જયંતિ, કેન્સર થયા હતા, કેન્સર અને કિડનીઓ ફેલ થઈ હતી. અને એ શિયાના જઈ અને મારા કહેવા પ્રમાણે જેવો જેવો પગે લાગ્યો ને, કારણ સાહેબ પણ મલબીલ દીધું, નેતા બેતા બધું પગે લાગ્યો ને એટલે કિડની બીડની બધું રેડી થઈ ગયું ને મને મોનતાલ વાયો દીકરા એ કે મા તારા જેવી માતા જોઈ નહીં, પણ રસ્તા કરી આલું તો હું હાસે હાસુ ને આય. બાળક ભલે હોય, બાળક ભલે હોય, પણ બાળકને માફી માગો ને, ગુનેગાર ગુનો કર્યો હોય, ભલે મોટા માણસે ગુનો કર્યો, પણ બાળકને માફી માગવાને આવે તો માગવી પડે આવા બાળકની.
હા માડી.
માફી માગવામાં કોઈ તારે મોટાઈ નહીં કરવી, જેણા બની જવું.
હા.
અને સમજણ ના પડે એને સમજણ પાડવી.
હા માડી.
હવે આને બીવરાઈને લાયા છો તો હું મેળ આવે તમારે?
મારી બીવડાવવાની એ વાત નથી માં, પણ એને સમજાવ્યું, મેં એ રીતના સમજાયું કે આ દારૂ પીતો હતો.
નહીં મોનો તો બુન ન કાઢી મેલીએ એટલે એને બીક બેઠી.
ના ના, એ બીક એવું નહીં કીધું મેં, એવું કીધું કે તારી બેન હવે હે ને તારા ઘરે નહીં આવી શકે, અપૈયા જેવું થઈ જશે.
ઘેર ના આવે તો તું કાઢી મેલું. મૂળ તો એકનો ઝઘડો તો એકનો ઊભો થયો જ ને.
શું
ઝઘડો છે હવે જયંતિ?
હવે 20 વર્ષથી હેરાન થતા હતા મારી, બરોબર. હવે આ વાતને આ લોકો સંભાળ લેતા જ નતા.
પણ આવા શબ્દો ના બોલાય.
હા મારી, એ મારી
એના પાછળથી સમજાયો, પાછળથી સમજાયો વિડીયો આ તે બધું.
હા.
તો એને પહેલાથી બતાવ્યો હોય બોલે ધમકી આલી.
એ મારી
પહેલાથી બતાવ્યો, ધમકી આલવી ના પડત ને.
એ મારી ભૂલ છે મારી, એ મારી એક નહીં હજાર વખત લાખ વખત મારી ભૂલ કહેવાય મારી.
હવે એક બતાવું.
હા મારી.
જૂની ભૂલનું સમાધાન કરતો પહેલા નવી ભૂલનું સમાધાન કરો.
હા માં, અત્યારે જ કરી નાખો.
એમ નહીં, પગે લાગવાથી ના મેળાવે. સમજણ પડવી તો જોવાની ના કે મના પગે ચમ લાગે છે.
હા મારી.
પાડો સમજણી.
હા, मी तुला सांगितलं ना, हिंदी मत बोलो, आपको मैंने बोला ना कि ये तुमको ले जाने की जबरदस्ती से, बरोबर, उसके लिए मैं आपके लिए आपको माफी मांगता हूँ।
ठीक है, ठीक है।
हाँ? હવે તો માફી હું
એના મોઢા બોલાવો એટલે સમજણ.
हाँ ठीक है, ठीक है। मेरे को ऐसा बोला इसलिए।
हाँ,
मेरे को ऐसा बोला था इसलिए।
के सिकोतर को ले जाओ जबरदस्ती बोला इसके लिए।
जबरदस्ती बोला इसलिए।
આ શબ્દોની કોપી કરાવવા જયંતિ.
हाँ, अच्छा अच्छा। नहीं, मैं तो ऐसे आया था।
उसके बाद आपको वीडियो दिखाया तो वीडियो तो आप आए।
हाँ आए।
पहले तो आपको ये शब्द बोले थे ना इन्होंने।
हाँ।
वो धमकी बोली थी ना, इनको करो भाई।
उसके लिए माफी मांगते हैं कि धमकी दिया था उसके लिए मैं माफी मांग रहा हूँ।
हाँ। अच्छा।
आपका क्या कहना है?
आप माफ करोगे कि नहीं ऐसा बोल रहे हो?
શાંતિ રાખ.
नहीं नहीं, करोगे ना, करेंगे ना।
आपके जीजाजी को आप माफ करोगे?
यस।
करोगे? कर दिया?
नहीं नहीं, कर दिया।
कर दिया?
तो ये माँ
મફત में कर दिया?
कर दिया, कर दिया।
એક વાત બતાવું, આપ આ બોલ્યો ને કે માફ કરી દિયા, પણ એના મૂર્ખાના શિકોતર ના પૂછવું પડે કે માં આને માફ કરીએ કે નહીં? આ બન બીવરાવતો તો તે ના કેવું પડે. બદલો લેતા હું લે શિકોતર લેવાની ને તો શિકોતર ના માફી માગવી પડે વને કે માં તારા છોકરાને ધમકાઈને લાયો, માં તારો વ્યવહાર કરવા માટે તો માં માફી માંગુ છું, માં શિકોતર તારી. અને આ શિયાળી બે જગ્યાએ માફી માંગવાની થઈ. અને આ વ્યક્તિ કે ને કે માં શિકોતર, કે માં શિકોતર આને મને જબરજસ્તી યાર મને બીવરાવતો તો માં, તો માં પોકજી મને પેલા તો
બહુ સજા પાઈ માં.
બહુ સજા ને ભલે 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 ભલે, પણ રમત થોડી રમત તો રમવી પડે ને કો.
બહુ હદ વગરની સજા લીધી. માં. તોય માં એક સમાધાન છે મારી, એની માફી માંગી લો. એમના સિકોતરની પેલા માફી માંગુ અને મારા હાળાની માફી માંગુ અને આ સિકોતરની માફી માંગુ. તારા છોકરાને મેં કીધું એના બદલે માફી.
ધૂણો ધૂણતો હોય તો લ્યો.
માં તમારો જ છે શિષ્ય માં.
હે ભાઈ.
હા માં.
આમાં મોઢું તો ખોલ થોડું.
એને બોલતા જ નથી ફાવતું, કુછ બોલો આપ.
क्या?
आपको यहाँ पे आया कैसा अनुभव रहा? पहली बार आप आए?
हाँ, पहली बार ही आया हूँ।
क्या
अभी सुबह से मैं देख रहा था किसके किसके है ये है।
मैटर है
શાંતિ.
बोले आप बोलो, जो भी समझे।
जिसका भी दर्द है वो माता जी बता देते हैं। अभी हम लोग कितने 12-1 बजे आए थे, 12 बजे से देख रहा हूँ, सबका हाल हो रहा है। अच्छा लगा, सबका समाधान होता है।
એક શિયાન પૂછ્યું કે તને હું સારું લાગ્યું? કે માતાજી મને ચુંદડી બેઠો છે ને સારું લાગ્યું. એકને પૂછ્યું કે તને હું સારું લાગે? કે મને ચુંદડી સારી લાગી. અરે અરે, મારું આલેલું જ્ઞાન તમને સારું લાગે ને તમારા ભવિષ્યમાં કોમમાં આવે.
ચુંદડી તો બદલાઈ જાય, આવતા રવિવાર બદલી નાખે ફેરે. ચુંદડી પસંદ કરવાની જરૂર નહીં મારા. અરે રે, મને નહીં, મારા જ્ઞાન સમજણની જરૂર છે.
પસંદ કરવાની જરૂર છે.
મારું આલેલું જ્ઞાન અને મારો બતાવેલો ન્યાય એ કોમમાં આવશે તમારો. ભાઈ પેલા મારી જોડે આયા તા કે પછી હવામાં ઉડીને પૂછી આયા તા મને? એ મને કહેવડાવવું તો પડે ને.
આયા હતા મારી પહેલા અમે લોકો.
ક્યાંથી આવો છો બેન પહેલા?
મુંબઈથી આવું છું.
શું પ્રશ્ન લઈને આવ્યા હતા પહેલા?
ત્યારે 8 મહિનાનો છોકરો હતો મારો, મિહિર પંચાલ. ત્યારે એને કેન્સર થયું હતું હાથમાં.
શું થયું?
કેન્સર થયું હતું હાથમાં.
તમારા દીકરાને?
હા.
કેટલા મહિનાનો?
8 મહિનાનો હતો.
8 મહિનાનો દીકરા.
હા. માડી પાસે આવી તે માડી કીધું સાકરના પાણીથી નવડાવશો તો એને સારું થઈ જશે. ત્યારે એને સારું થઈ ગયું, એને કેન્સર મટી ગયું એ ટાઈમે માડી
કોણે રસ્તો બતાવ્યો?
ઢબુડીમાં એ બતાવ્યો તો સાકરના પાણીથી નવડાવશો તો એને કેન્સર મટી જશે.
શું બતાવ્યો? મટી ગયું.
મટી ગયું. માડી પાછો અમને કંઈ ખબર ના પડી.
મને પછી મટ્યા પછી તમારે મને પૂછવું ના જોઈએ કે માં હાકરના પોણીથી તો કોઈ મટતા હશે?
પૂછ્યું
પણ માં તારા આશીર્વાદ, હાકરના પોણીથી નહીં પણ માં તારા આશીર્વાદથી મટ્યું માં.
સાચી વાત. હા માં, સાચી વાત છે માં.
પણ માં તો હાકરના પોણીમાં જાદુ મંતર નહોતું. હાકરનું પોણી કોઈ દી કોઈને પાવાનું કીધું નતું મેં. જો કદાચ પાવાનું કીધું હોય ને તો પીવા વાળું મટાડે. પાવાનું કીધું હોય તો પીવા વાળું મટાડે.
હા માડી, હા માડી.
કોઈને ધરાવાનું કીધું હોય ને તો જેને જેને ધરાયું હોય ને ઈ મટાડે. પણ આ તો ઈ હાકરનું પાણી એ દીકરાને નવરાયું અને નવરાવાથી મટી ગયું.
હા માડી. હા માડી.
તો શું મટાડવા વાળી કોઈ બીજી માતા હશે ખરા? ના, રૂપાલ જોગણી સિવાય કોઈ ઘા નહીં દીકરા.
રામ રામ માડી, રામ રામ. માડી
પણ તારે એના મટ્યા પછી તારે અઠવાડિયે 10 દાડે તારે મને પૂછવા ના આવાય કે માં મારા દીકરાને તકલીફ પડી અને માં કેન્સર થાય તો ઈ કેન્સર તે મટાડે તો ખરા, પણ ઈ કેન્સર કરાયા કોને ઈ તો બતાય માં, તો મને ફરીથી મારા દીકરાને કોઈ દી થાય નહીં, એનો ઉપાય કરું.
સાચી વાત છે.
તારે ના કેવું જોઈએ?
હા સાચી કેવું છે મારી ભૂલ થઈ ગઈ છે મારી, મને ખબર ના પડી એ ટાઈમે કઈ માડી, મને મારી ભૂલ છે પણ મટી.
ખબર ના પડી એનું કારણ હું કે આ રંગે રંગાતા નથી, બેહતા નથી એટલે, અને રૂપાલ જોગણીના વિડીયો વધારે જોતા નથી ધ્યાનથી એટલે.
હા માડી.
એટલે જાતે ફરીથી દુઃખ ઉભા કરવો પડે. એટલે હવે એક વાર દેવ એક વાર મોને, ફરીથી દેવ મોને નહીં. હવે તને કાઠું પડશે ન્યાય કરવા માટે.
હા માડી, મારી ભૂલ થઈ છે, માફી માગું છું, જે થશે કરે માડી.
માફી ના માગ, માફી તો હું માગે, બે હાથ જોડી તો હું ઉભા રે દુઃખ માટે, પણ કંઈક કરવું પડે, કંઈક કરવું પડે, કંઈક પૂનદાન કરવું પડે.
હા માડી. હા માં. હા માડી, કરશું. તમે કહો.
પૂનદાન કરવું પડે, બંધાવવું પડે તો એને પૂનદાન.
હા માડી.
माड़ी कैसे?
હા હા માં.
ભાકરના પોણીથી મટી ગયું. કેવાયા?
નથી કહેવાય એમાં.
હાલવા આયા કોઈ?
ના.
કોઈ મોનતા આલી?
ના.
ફરીથી આવવું પડ્યું ને?
હા માં.
નહીતર થાવું જોઈએ કે હાકરના પોણીથી મારા દીકરાનું કેન્સર મટાડ્યું ને તો એ માતાને ભૂલાય નહીં, માતાના દર્શન કરવા જવું પડે.
હા હા.